વાઘાવાડી રોડ ઉપર આવેલ ઈવા સુરભી મોલ, તેમાં જુદા જુદા જે સ્પા આવેલા છે તે સ્પામાં બહારથી મહિલાઓ લાવી અને બોડી મસાજના નામે દેહ વ્યાપાર કરતા હોય તેવી હકીકત મળતા ત્રણ પી ત્રણ ટીમો બનાવવામાં આવેલી, જેમાં પ્રથમ ટીમમાં P I Shri B D Jhala, Nilambag police station, P I Shri Desai, Ghogha road police station અને પીઆઈ શ્રી પટેલ એએચટીયુ ની ટીમ બનાવવામાં આવેલી અને ત્રણ જગ્યાને લોકેટ કરી ત્યાં ડમી ગ્રાહક મોકલવામાં આવેલા અને જે પ્રવૃત્તિ ચાલે છે એ બાબતે ડમી ગ્રાહક દ્વારા સિગ્નલ મળતા પંચો રૂબરૂ ત્યાં રેડ કરવામાં આવેલા, જેમાં પીઆઈ શ્રી બીડી ઝાલા દ્વારા આઇકોનિક વેલ સ્પેમાં રેડ કરતા ત્યાં ત્રણ મહિલાઓ જે છે, જેમાં બે બહારની મહિલાઓ હતી અને એક અહીંના મહિલાઓ હતા ભોગ બનનાર, તેને પોલીસ દ્વારા છોડાવવામાં આવેલા છે અને બે આરોપી વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલા છે. બીજી રેડ હતી અવેદા દસ ફેમિલી સ્પા, તેમાં પીઆઈ શ્રી દેસાઈ દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલા અને ત્યાંના માલિક દિગ્વિજયસિંહ ગજેન્દ્રસિંહ સરવૈયા અને એ સાથેના જે બીજા મેનેજર અને ભાગીદાર એમ પાંચ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલા અને ત્યાં પાંચ મહિલાઓ જે છે ભોગ બનનાર મળી આવેલી તેને પોલીસ દ્વારા છોડાવવામાં આવેલા છે. અને ત્રીજી જે રેડ છે પીઆઈ શ્રી પટેલ, તેના દ્વારા ઓશિયન ડે સ્પામાં કરવામાં આવેલા અને ત્યાં એક મહિલા જે છે ભોગ બનનાર મળી આવેલા અને ત્યાં બી જે છે સંચાલક ધાર્મિક અને વિશાલ મેનેજર તરીકે હતા, તેને તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલા છે અને પોલીસ દ્વારા હાલમાં તપાસ ચાલુ છે.
અચ્છા સાહેબ, ઘટના ન હોય જ્યારે એસપી સાહેબે આ થઈ.
નહીં, એવું નથી. જે પોલીસ દ્વારા જે છે એવી બાતમી મળેલી કે ભાઈ ઈવા સુરતી મોલ જે છે ત્યાં સ્પા જે આવેલા છે ત્યાં આ રીતનો દેહ વ્યાપારનો જે ધંધા ચાલે છે એવી માહિતી મળતા જે જુદા જુદા પીઆઈને અમારા દ્વારા તેઓને વોરંટ આપવામાં આવેલા અને ત્યાર પછી રેડ કરતા સક્સેસફુલ રેડ થયેલી છે, જેમાં નવ જેટલી મહિલાઓને પોલીસ દ્વારા જે ભોગ બનનાર તરીકે એને મુક્ત કરવામાં આવેલા છે અને નવ આરોપી વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેમાં આઠની અટકાયત થયેલી છે અને એક જે છે દિગ્વિજયસિંહ સરવૈયા જે અવેદા the family spa તેને તેના અટક કરવામાં બાકી છે.
અચ્છા સાહેબ.
ખાસ કરીને
આમાં જે છે ભોગ બનનારની પોલીસ દ્વારા જે છે પોલીસ સ્ટેશન લાવી અને તેનું નિવેદન લેવામાં આવેલા છે અને તેની અને જે આરોપી તરીકે જે છે પહેલાં જે છે આઇકોનિક વેલ સ્પા જે સબાનાબેન, તેને પોલીસ દ્વારા આજે અટક કરવામાં આવેલા છે.
સાહેબ,
હજી તપાસ ચાલુ છે, પરંતુ ઊંડી તપાસના અંતે જે બી હશે એની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલા છે.
સાહેબ, સ્પા સંચાલકોના પોલીસ દ્વારા કેવો કડક મેસેજ આપવામાં આવ્યો છે?
તમામ જે સ્પા સંચાલકો અને બીજા બી જે ગુનેગારો છે તેને આજે ટીવીના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી એક મેસેજ આપવામાં આવેલા છે કે આપ કોઈ બી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરશો તો પોલીસનું જે બાજ નજરમાં તેનું રેકોર્ડિંગ થઈ જશે અને એટ એ ટાઈમ તેના વિરુદ્ધ ગુના દાખલ કરવા માટે ભાવનગર જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.
સાહેબ, તાજેતરમાં જ રાજકોટ અત્યારે હોટલો ખુલી છે, ત્યાં કલાકના ભાવથી હોટલો આપવામાં આવે છે. ખાસ કરીને નાના જે બાળકો હોય છે, વિદ્યાર્થીઓ હોય છે, તેઓને પણ રૂમ આપતા હોય છે લાયસન્સ વગર. આ બાબતે આપણે કોઈ તપાસ કરશું?
ના, બિલકુલ. આ જે છે આ જે સ્પા જે છે તેનો ચેક કરી અને તેના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે. આ રીતે અવારનવાર જે છે જે છે હોટેલમાં જો આવી પ્રવૃત્તિ ચાલતી હશે અને તો પોલીસ દ્વારા ચેકિંગ દરમિયાન મળી આવશે તો તેના વિરુદ્ધ બી ગુના દાખલ કરવા પોલીસ કટિબદ્ધ છે.
સર, આ સ્પાની અંદર અગાઉ પણ ફરિયાદો કંઈ આવેલી છે કે નહીં? કેમ કે લોકચર્ચા બાબત ફરિયાદો અગાઉ પણ થયેલી છે.
હા, આ જે ઈવા સુરતી મોલ જે છે ત્યાં અગાઉ બી પોલીસ દ્વારા રેડ કરી અને આ રીતનો ગુનો દાખલ કરવામાં આવેલા છે. Thank you.